અમારા જમાઈ છે, શિક્ષક હતા, બરોબર. શિક્ષકને એને કામગીરી આપવામાં આવી છે એસઆરઆઈની, અને એસઆઈની કામગીરી આપવામાં આવી છતાં પણ એમના માટે પૂરેપૂરું મામલતદાર સાહેબ તે દબાણ આપે અને 12 વાગ્યા સુધી તમે કામગીરી કરો, ન કરાવો તો ક્યાં સુધી ઘરે ન આવતા, મારી ઓફિસે ન આવતા, આવું કહેવામાં આવ્યું છે. એટલે એના ત્રાસથી મારા દીકરા, મારા જમાઈ છે એ ગુજરી ગયા છે, બરોબર. અને એના વિરુદ્ધમાં જો કોઈ પણ કાર્યવાહી નહીં થાય તો મારે આ લાશ સ્વીકારવાની થતી નથી, બરોબર. જ્યાં સુધી એનો નિર્ણય નહીં આવે ત્યાં સુધી લાશ સ્વીકારવાની થતી નથી. જે ગુજરનાર છે એ મારા જમાઈ થાય છે, એમને મારી દીકરી એને આપેલી છે અને લગ્ન કરેલા છે. 7 વર્ષથી લગ્ન, 10 વર્ષથી લગ્ન થયા છે અને 15 વર્ષથી લગ્ન થયા છે અને 15 વર્ષથી અહીંયા સારા ગામે નોકરી કરે છે. એમની કામગીરી તો સરસ છે જ, બરોબર છે. એની કામગીરી શિક્ષણને ભણાવવાની, બાળકોને ભણાવવાની કામગીરી હોય છે. તેમ છતાં એમના પૂરેપૂરી દબાણ આપી અને આ એસઆઈની કામગીરી આપવામાં આવેલ છે. મામલતદાર સાહેબ તેને વંદા સાહેબને, ડેપ્યુટી કલેક્ટર વંદા સાહેબ ને ઉપાધ્યાય સાહેબ તરફથી જે કામગીરી આપવામાં આવેલ છે એમની વિરુદ્ધમાં કાર્યવાહી થવી જોઈએ. અને મારો પ્રશ્ન એ છે કે એ તો મરી ગયા, બરોબર, એ ગુજરી ગયા છે, એ કઈ પાછા આવવાના નથી, પણ એમના માટે થઈને મારી દીકરી છે એમને એ પણ ગ્રેજ્યુએટ થયેલી છે, બીએડ થયેલી છે, એટલે એમના માટે પણ એને નોકરી મળવી જોઈએ, બરોબર. અને આવું આ સમાજને, શિક્ષક સમાજની અંદર આવું પણ કોઈ કૃત્ય ન થાય કે કોઈ બીજો શિક્ષક આવું અનબનાવ ન બને શિક્ષણ વિરુદ્ધમાં, એવી તકેદારી રાખવા મારી ખાસ વિનંતી છે. બોલો.
સ્વીકારવાનો ઇનકાર કર્યો.
હા, ડેડ બોડી જ્યાં સુધી નિર્ણય નહીં આવે છે ડેડ બોડી સ્વીકારવાની થતી નથી.